અવિરત વરસી રહેલા વરસાદથી ભરૂચ જિલ્લાના જંબુસરમાં 100 જેટલા પશુઓના મૃત્યુ થયા છે. સતત પડી રહેલા વરસાદને પગલે 100 પશુઓના મોત થયા છે. જંબુસરના ઉબેર ગામના ભાતા વિસ્તારમાં 100 કરતાં વધુ પશુઓના મોત થયા છે, તો અન્ય બીજા પશુ પાણીમાં તણાયા છે. ભરવાડ સમાજના 30 જેટલા પરિવારના પશુઓના મોત નીપજ્યા છે. ભારે વરસાદ વચ્ચે અચાનક પાણી વધી જવાથી પશુઓ પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યા છે. ભેંસ, બકરા, ગાય તેમજ ઘેટા સહિતના પશુઓના મોત નીપજ્યા છે. ભાટા વિસ્તારના પશુપાલકો ચિંતાતુર બન્યા છે. સારોદ નજીક આવેલ ઉબેર ગામમાં ભાટા વિસ્તારમાં આ ઘટના બની હતી. ભરવાડ તેમજ કચ્છી સમાજના લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે, તો ભરવાડ સમાજના પશુઓના આટલી મોટી સંખ્યામાં મોત નીપજતા પશુપાલક ઉપર જાણે કે આભ તૂટી પડ્યું છે. તમામ પશુઓના મોત થતાં તંત્ર પણ ઘટના સ્થળે પહોંચ્યું છે અને પશુપાલકની વ્યથા સાંભળી છે.
અમારે ગાયો બધી મરી જાય છે. શોખ જેવી તો ગાયો મરી જ જાય છે અત્યારે હાલ, અને બીજી શોખ જેવી તો મળી જ નથી આ વરસાદના કારણથી. અને અમે અહીં સારદના પાઠામાં રહીએ છીએ, કાયમથી રહીએ છીએ, સોમાવું સોમાવું કાયમ રહીએ. અને વાસીતુન પોણે જ આવ્યું છે, એના કારણથી બધી ગાયો આડી નવરી મરી જાય. કાંઈક તો મળી, 100 ગાયો તો મળી જ નથી.
શું અપેક્ષા કરો સરકાર પાસે?
સરકાર પાસે તો અમે શું કહેવાય, અમારો માલ મરી ગયો છે. હવે અમારે ખાવા પીવાનું એ બધું પોણીમાં ને પોણીમાં જ રહી ગયું છે.
કેટલું નુકસાન હશે આશરે?
અમારું લાખો રૂપિયાનું નુકસાન છે જ તે.